અંકલેશ્વરમાં બાળ ગણેશજીની થીમ ઉપર ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે જે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે અંકલેશ્વર શહેરમાં માલી ખડકી યુવક મંડળ દ્વારા બાળ ગણેશની થીમ ઉપર ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે જે લોકોના આકર્ષણનું કેન્દ્ર બની છે અંકલેશ્વરમાં ગણેશ મહોત્સવનો ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે ત્યારે ગણેશ મંડળો દ્વારા અવનવી થીમ ઉપર ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે અંકલેશ્વર શહેરની માલી ખડકી યુવક મંડળ દ્વારા બાળ ગણેશની થીમ ઉપર ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં મારું નામ પ્રશાંત ભટ્ટ છે ગણપતિ દર્શન કરવા માટે આવ્યા છે આજનો એમનો જે થીમ છે ભીમ ક્રિએશનનો એ અત્યંત પ્રેરણાદાયક અને ખૂબ જ મહેનત કરીને આ યુવક મંડળે અને ગણપતિ મહોત્સવમાં પરિવર્તિત કર્યો છે અને બધાને અહીં આવીને દર્શન કરવા વિનંતી ગણેશ પંડાલમાં વિવિધ કાર્ટૂન કેરેક્ટર મૂકવામાં આવ્યા છે તો શ્રીજીની સાથે ભગવાન શ્રીકૃષ્ણ અને પવન પુત્ર હનુમાનજીની પ્રતિમા પણ બાળ સ્વરૂપમાં સ્થાપિત કરવામાં આવી છે ખાસ કરી અને બાળકોને ધ્યાનમાં રાખી અને આયોજકો દ્વારા આ પ્રકારની થીમ તૈયાર કરવામાં આવી છે ગણેશ પંડાલ નજીક બાળકો માટે જમ્પિંગ નેટ અને ચકડોળની પણ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે જે હાલ લોકોના આકર્ષણનું કેન્દ્ર બને છે મારું નામ કરણ મિસ્ત્રી છે માલી ખડકે યુવક મંડળમાંથી અમે દર વર્ષે ટીમ ટીમ લાવ્યા છે આ વર્ષે અમે બાલ બાલ ગણેશજી ટીમ લાવ્યા છે અને આ હનુમાન દાદા બાલ હનુમાન છે બાલકૃષ્ણ છે એ છોટા ભીમની પણ અમે ટીમ લાવ્યા છે અને દર વર્ષે અમે અનોખું ટીમ લાવે છે અને અમે એવી આશા રાખીએ છીએ કે માલિકડકે યુવક મંડળમાં લોકો જોવા આવે અને છોકરાઓનું મનોરંજન વધારે